Good morning. આજે છે યોગા દિવસ, વિશ્વ યોગા દિવસ. 11મો યોગા દિવસ નિમિત્તે આપણે બધા મળ્યા છીએ. તો આજે 11મા યોગા દિવસ નિમિત્તે આજનું થીમ છે Yoga for one earth one health માટે. તો આપણે આજે મોદી સાહેબનો કાર્યક્રમ છે, જિલ્લા કક્ષા યોગા દિવસની ઉજવણી અમરેલી ખાતે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે થઈ રહી છે. તો આપણે એની ઉજવણી કરવા માટે આપણે આવ્યા છીએ. તો આપણે યોગા કરશું અને વિશ્વને યોગા આપશું, યોગાનો સંદેશ આપશું, જેથી કરીને આપણે સારું સ્વાસ્થ્ય રહેશે. યોગાથી આપણે રોગોને દૂર કરી શકીએ અને આપણે સારી હેલ્થ રહી શકીએ, એના માટેનો આજ દિવસ છે. તો આપણે આ બધા આજે યોગા કરવા જોઈએ. રોજ કાંઈ ને કાંઈ 5થી 10 મિનિટ યોગા કરવા જોઈએ, જેથી આપણું સ્વાસ્થ્ય સુધરી શકે. તો આપણે આજે યોગા કરીશું.
દ્રઢ. પગ સામેની તરફ ફેલાવીને બેસો. હાથ થાપાની પાસે રાખો. આ દંડાસન છે. હવે પગના તળિયા નજીક રાખી મૂકો. શ્વાસ કાઢો અને હાથ પોતાના પગના અંગૂઠા પર ચાપી દો. એડીઓ બને એટલી મૂલાધારની નજીક લાવો. આ છેલ્લી અવસ્થા છે. આ અવસ્થામાં થોડી વાર સુધી રહો. ભદ્રાસન શરીરને દ્રઢ કરે છે અને મગજને સ્થિર રાખે છે. હવે પગને ખેંચો અને વિશ્રામની અવસ્થામાં આવો. એક્યુટ આર્થરાઇટિસ અથવા સાયટિકા હોય એમણે આ આસન કરવું. વજ્રાસન. સૌ પહેલા દંડાસનમાં બેસી જાઓ. બંને પગ વાળીને એડી પર બેસી જાઓ. જાંઘ અને અંગૂઠાને પરસ્પર અડકીને રાખો. બંને હાથ ઘૂંટણો પર મૂકો. માથાથી પગ સુધી શરીર ટટ્ટાર રાખો. આ આસન વજ્રાસન કહેવાય છે.
સૌથી પહેલા વજ્રાસનમાં બેસી જાઓ. ઘૂંટણભેર ઊભા થાઓ. હાથ કમર પર એવી રીતે મૂકો કે આંગળીઓ જમીનની તરફ હોય. કોણીઓ અને ખભા સમાંતર રાખો. હવે માથાને પાછળની તરફ નમાવતા ગળાના સ્નાયુઓને ખેંચો. શ્વાસ લેતા લેતા ધડને બને એટલું નમાવો. શ્વાસ કાઢતા કાઢતા આ અવસ્થામાં શરીર ઢીલું મૂકી દો. સામાન્ય શ્વસન ક્રિયા ચાલુ રાખતા આ રહો. આ યોગાભ્યાસથી પીઠ અને ડોકના સ્નાયુઓ મજબૂત થાય છે. કબજિયાત અને પીઠનો દુખાવો મટી જાય છે. શ્વાસ લેતા લેતા પાછા વજ્રાસનમાં બેસી જાઓ. શરીરને ઢીલું મૂકી દો. માનસિક તાણ અને ગુસ્સો ઘટાડવામાં મદદરૂપ છે. શ્વાસ ખેંચો અને ઉઠો. શ્વાસ કાઢો અને વજ્રાસનમાં પાછા આવો. પગ પાછા વિશ્રામાસનમાં લાવો. કાઢીને બંને ઘૂંટણ બને એટલા વધુ ફેલાવો. શ્વાસ લેતા લેતા હાથ ઉપરની તરફ લઈ જાઓ.
આગળથી લેગ ખોલાવાઈ.
માથાની પાછળથી બંને હાથ વાળી દો. હથેળીઓને વિપરીત ખભા ઉપર મૂકો. પીઠ અને ડોક એકદમ સીધી રાખો. આ જ અવસ્થામાં થોડી વાર સુધી રહો. આ આસન પીઠ અને ડોકનો દુખાવો મટાડવામાં મદદરૂપ છે. આ આસન શરીરના મધ્ય પટલ માટે લાભપ્રદ છે. આ ફેફસાની કાર્યક્ષમતા વધારે છે. ઘૂંટણ અને સાંધાનો દર્દ હોય એ લોકોએ આ બંને હાથ ધીમે ધીમે સીધા કરો. પાછા લાવીને ઘૂંટણ પર મૂકો. ઘૂંટણ ભેગા કરીને અગાઉની સ્થિતિમાં લઈ આવો. ઉકેલમાં મદદરૂપ છે. શ્વાસ કાઢો. કપાળ જમીન પર રહેવા દો અને હાથ ખેંચો. પગ ફેલાવો.
મારા મૂલ્યવાન જીવનને બચાવવા માટે, મારા આરોગ્ય અને સ્વાસ્થ્યની રક્ષા માટે તેમજ મારા જીવનમાં પ્રગતિ માટે અને મારા સુંદર ભવિષ્ય માટે આ વ્યસન એક અવરોધરૂપ પરિબળ છે, જેથી આજે ઈશ્વરને સાક્ષી રાખીને હું પ્રતિજ્ઞા લઉં છું કે હું મારા જીવનમાં ક્યારેય વ્યસન નહીં કરું. મારા મિત્રો અને સ્નેહીજનોને પણ વ્યસનથી દૂર રાખીશ. આ સમાજ વ્યસન મુક્ત થાય તે માટે સદા પ્રયત્નશીલ રહીશ અને અમરેલી જિલ્લા પોલીસના નશામુક્ત અમરેલી તેમજ નશામુક્ત ભારત અભિયાનમાં મારું યોગદાન આપીશ.